નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ. આજે નિર્માણ પલ્સ કાર્યક્રમ આવી પહોંચ્યો છે કાલુપુરની અંદર અને કાલુપુરમાં ઐતિહાસિક મંદિર છે, શ્રી સ્વામિનારાયણનું મંદિર, અને ખૂબ સુંદર મજાના આજે કલાત્મક હિંડોળાએ ભગવાન ઝૂલી રહ્યા છે. તો ચાલો મારી સાથે સાથે મળીને ભગવાનને ખૂબ ભાવથી ઝુલાવીએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું નામ અરુણાબેન કિશોરભાઈ પ્રજાપતિ છે. હું દરિયાપુર રહું છું.
અને અરુણાબેન, તમે ક્યારે ક્યારે સ્વામિનારાયણના મંદિરે અહીંયા આવવાનું થાય છે અને હિંડોળાના દર્શન કરો છો?
હા હા, અમે ડેલી અહીંયા ગાડી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા આવીએ છીએ અને અમને અહીંયા આવ્યા પછી ઘણો આનંદ થાય છે, ઘણી આસ્થા થાય છે. અને આ પવિત્ર શ્રાવણ મહિનાની અંદર ઈંડોળાનું બહુ જ મહત્ત્વ છે અને વર્ષોથી પણ અહીંયા ઈંડોળા થાય છે અને એક મહિનાના ઈંડોળા હોય છે.
હમ
અને હિંડોળાની અંદર આ ફેર છે તે હીરા રત્નના ઈંડોળા કરેલા છે અને ખરેખર જોઈ અને આપણને એમ થાય કે ઠાકોરજી ખરેખર સાક્ષાત ઈંડોળાની ઉપર ઝૂલે છે.
હમ શું વાત છે!
એટલે શ્રાવણનો આયો હિંડોળો, હિંડોળે ઝૂલે ઘનશ્યામ, શ્રાવણના આયા હિંડોળા, હિંડોળે ઝૂલે નર નારાયણ.
વારે વાહ! શ્રાવણના આયા હિંડોળા અને હુંડોળે ઝૂલે નર નારાયણ. બેને ખૂબ સુંદર મજાનું કીર્તન આપણને સંભળાવ્યું અને હિંડોળાના દર્શન કરો તો કેટલો આનંદ વ્યાપે છે.
હા, અને હિંડોળાના દર્શન કરીએ એટલે આપણને અંદરથી, આત્માથી અંદર આપણને એમ થાય કે એ વખતે આપણને સ્વરૂપ જ કંઈક અલગ લાગતું હોય છે કે એ જોઈ અને આપણને અંદરથી એમ કે સાક્ષાત થાય કે સ્વયં નર નારાયણ દેવ કે પછી ઘનશ્યામ મહારાજ સાક્ષાત આપણી સામે ઊભા હોય અને એમની અમીભરી નજરેથી આપણને જોતા હોય એવો આપણને અંદરથી ભાવ થાય છે. અને આપણને એમ થાય કે આપણને આ મનુષ્ય જે અવતાર મળ્યો છે એ આપણો એમ કે સાક્ષાત થયો કહેવાય. અને આપણને જે ભગવાને શક્તિ આપી છે એ શક્તિથી આપણે ભગવાનનું કંઈક સેવા કરીએ, કાર્ય કરીએ અને આપણી જાતને આપણે પોતે અનુભવ આમ ધન્ય અનુભવીએ એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
વાહ, શું વાત છે કે અરુણાબેને ખૂબ સરસ વાત કરી કે આપણને જે પણ ભગવાન પર શ્રદ્ધા હોય તે ભગવાન પર અતૂટ શ્રદ્ધા રાખો. અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને આ પર્વની અંદર તમે ભગવાનને ખૂબ વહાલથી હિંડોળે ઝુલાવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભૂમિકા.
અને ભૂમિકાબેન, તમારે ક્યારે ક્યારે ભગવાનના શરણે આવવાનું થાય, એટલે કે મંદિરે આવવાનું થાય છે?
હું દરરોજે સવારે ભગવાનની મંગળા આરતીના દર્શન કરવા માટે આવું છું. સવારે 5:30 વાગે અહીંયા મંગળા આરતી થાય છે, તો સવારે 5:30 વાગે મંદિરમાં પહોંચી જવાય એવો આગ્રહ રાખીએ અમે.
અચ્છા, તો ક્યાં રહો છો અને સવારે 5:30 વાગે પહોંચી જવાય છે?
આંબાવાડી રહું છું.
અચ્છા, આંબાવાડીથી સવારે 5 વાગે.
આંબાવાડીથી અહીંયા આવી જાઉં છું.
કેટલા વર્ષની આ નિત્યક્રમ છે?
હમણાં જ શીખી છે, 3-4 વર્ષથી જ. પહેલાં તો હું સંધ્યા સમય પર આવતી હતી આવા સમયે, પણ હવેથી હું સવારે આવું છું.
3-4 વર્ષ. શું વાત છે કે તમે મંગળા આરતીમાં 5:30 વાગે પહોંચી જાઓ છો, તો આખું શેડ્યુલ કેવી રીતે મેનેજ કરો છો?
જનરલી એવું હોય છે કે સવારે જ્યારે આપણે ઊંઘીને ઉઠ્યા હોય, નાહી ધોઈને પૂજાપાઠ કરીને એકદમ ફ્રેશ હોઈએ, આપણા મગજમાં બીજા કોઈ કાર્યો ચાલતા નથી હોતા. એટલા માટે આપણે જ્યારે મંદિરે આવીએ તો આધ્યાત્મિક જે માર્ગ છે, જે ભગવાનની ભક્તિ કરવી, ભગવાનનું હૃદયમાં ધ્યાન કરવું, એ સવારમાં આવીને મનને અતિશય આનંદ મળે છે ભગવાનની ભક્તિનો.
અચ્છા, શું કરો છો આપ વર્ક?
હું સિંગર છું.
અચ્છા, સિંગર છો, શું વાત છે. તો તમને કયું પ્રિય કીર્તન છે કે જે આજે તમે અમારી સાથે ગાવાના છો?
હું અત્યારે હિંડોળા ચાલે છે તો હિંડોળાનું જ એક પદ સરસ મજાનું સંભળાવીશ.
સંભળાવો, સંભળાવો.
હિંડોર નામે હોરે હોરે ઝૂલો મહારાજ, હિંડોર નામે હોરે હોરે ઝૂલો મહારાજ, છેલ ઝુલાવું રતન હિંડોળે, છેલ ઝુલાવું રતન હિંડોળે, સુફલ ભયો સબ કાજ, હો વાલા સુફલ ભયો સબ કાજ, હિંડોર નામે હોરે હોરે ઝૂલો મહારાજ, હિંડોર નામે હોરે હોરે ઝૂલો મહારાજ. ઝરમર ઝરમર મેહા બરસે, ગરજે ગગન ઘન ગાજ, ઝરમર ઝરમર મેહા બરસે, ગરજે ગગન ઘન ગાજ, દાદુર મોર બપૈયા બોલત, દાદુર મોર બપૈયા બોલત, આનંદ છાયો આજ, હે પ્રભુ આનંદ છાયો આજ, હિંડોર નામે હોરે હોરે ઝૂલો મહારાજ, હિંડોર નામે હરે હરે ઝૂલો મહારાજ.
વાહ રે વાહ, ખૂબ સુંદર મજાનું કીર્તન ગાયું તમે, હિંડોળો નામે ઝૂલો મહારાજ, અને કંઠ પણ એટલો સુંદર. અને તમે યંગ છો અને યંગસ્ટરે, યંગ મહિલાઓ કે યંગ પુરુષોએ, બાળકો કેટલી ભક્તિ કરવી જોઈએ અને તમે 5:30 વાગે મંગલા આરતીમાં આવો છો.
હું તો સવારમાં મંદિરે આવીને ખૂબ ધન્ય થઈ જાઉં છું અને મારો તો મેસેજ બધાને એવો છે સમાજમાં કે ભગવાનની ભક્તિ તો જીવનમાં હોવી જ જોઈએ અને સમય સમયે જો આપણે ભગવાનની માનસી પૂજા કરીએ, દરેક તહેવારો જે આવે છે તો હિંડોળો આવ્યા તો મારે મારા ભગવાનને ઝુલાવવા છે, કે જન્માષ્ટમી આવી તો મારે મારા ભગવાનનો જન્મોત્સવ મનાવવો છે, આવી એક હૃદયમાં ભાવના હોવી અને નિત્ય ભગવાનની ભક્તિ કરવી તો એનાથી મનને અતિશય આનંદ મળે છે. અત્યારે સમાજમાં જે ઘર ઘરમાં બધા પ્રોબ્લેમ્સ જાગતા હોય છે કે કોઈને બી ગુસ્સો આવતો હોય, સામાજિક સમસ્યાઓ હોય છે, એકબીજા એકબીજા પર પોતાનું કર્યું ગમતું નથી હોતું, ઘરમાં બી બહુ બધી સમસ્યાઓ આવી રહી હોય છે.
યસ, હા, સામાજિક સમસ્યાઓ છે ઘણી બધી.
પણ જ્યારે આપણે આધ્યાત્મિક રસ્તો પકડીશું ત્યારે વડીલોને વિવેક કઈ રીતે આપવાનો છે, કે કોની સાથે વિવેકથી કઈ રીતે બોલવાનું છે, કઈ રીતે રહેવાનું છે, આ બધી જ વસ્તુ મંદિરમાંથી જ શીખવા મળે છે.
સરસ. તો અહીંયા સખીઓનું મંડળ છે, સત્સંગ સભા પણ થતી હોય છે, બાળકોની સભા પણ થતી હોય છે. તો ખૂબ સારી એવી વાત છે કે ઘણા યંગસ્ટર જે છે અત્યારે આધ્યાત્મિક રસ્તા પર જોડાઈ રહ્યા છે અને તેમના જીવનમાં જે પણ તકલીફો છે તેનો સામનો કરવાની તેમને શક્તિ, તેમને ઉર્જા મળે છે. બીજા પણ અહીંયા ઘણા હરિભક્તો આવ્યા છે, તેમની મુલાકાત કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભારતી સોલંકી.
અને ભારતીબેન, હિંડોળાના દર્શન કર્યા તમે?
હા, હિંડોળાના દર્શન કરીને જ આવ્યા અમે.
તો આજે શેના હિંડોળા હતા?
એટલે જ્યાં નીચે હિંડોળા હતા એ મોતીના હતા, જળતર મોતીના, પછી શંખના, પછી ઘણા બધા બધા જાત જાતના મોતી, સ્ટોન, ઇલાયચી, ઘણા બધા હિંડોળા હતા.
તો ક્યારે ક્યારે હિંડોળાના દર્શન કરવાનું થાય છે અને તમે દર્શન કરો છો?
હિંડોળાનું શ્રાવણ મહિનો છે એટલે એક ટાઈમ તો અમે અહીંયા શ્રાવણ દર્શન કરવા આવીએ છીએ. બાકી શાહીબાગ મંદિરે, પછી જ્યાં નજીકમાં જે કંઈ મંદિર હોય બધા મંદિરે અમે દર્શન કરવા જઈએ છીએ રેગ્યુલર.
તો આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને હિંડોળાના જ્યારે દર્શન કરો તો કેવો ભાવ રહે છે ભગવાન પર?
એવું લાગે છે કે અમે ભગવાનને અમે હિંડોળો ઉપર, હિંડોળામાં અમે ઝુલાવી રહ્યા છીએ અને ભગવાન ઝૂલીને અમારા ઉપર પ્રસન્ન થઈને અમને આશીર્વાદ આપી રહ્યા છે, એવો અંતરથી આનંદ થાય છે અમને.
અંદરથી આનંદ થાય છે. અને અહીંયા વાતાવરણ કેવું લાગે છે તમને?
મંદિરમાં આવીએ અને આજે ભક્તિમય વાતાવરણ હોય છે એટલે આમ લોકનું બધું ભૂલાઈ જાય છે, આનંદમય વાતાવરણ રહે છે અને એકદમ આમ દિવ્ય દિવ્ય લાગે છે મંદિરમાં.
તો ઘણા બહેનો જે છે એ ઘણે બધે દૂરથી આવે છે, મેમનગરથી બેન આવ્યા છે અને હિંડોળાના દર્શન કર્યા અને તેમને ખૂબ આનંદ થયો. એટલે મંદિરમાં જ્યારે તમે પ્રવેશો છો તો એક એવી ઉર્જા હોય છે કે જે ઉર્જા તમને ખૂબ મદદ કરે છે અને તમારી જે નકારાત્મક ભાવનાઓ છે એને ઠારી દે છે અને એક સારી સારી પોઝિટિવ ભાવનાનો સંચાર કરે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું અને આપનું?
વિપુલ રાઠોડ.
નિશાબેન વિપુલભાઈ રાઠોડ.
તો તમે હસબન્ડ વાઈફ ક્યારે ક્યારે દર્શન કરવા આવો છો અને જીવનમાં કેટલો આનંદ છે કે જ્યારે પ્રભુના શરણે આવો, ભગવાનના શરણે જીવન અર્પણ કરો તો?
પ્રભુના શરણે તો આનંદી આનંદ જ હોય, દિવ્ય જ અનુભૂતિ હોય સમજો.
હમ હમ
એમાંય મહારાજ ઘનશ્યામ મહાપ્રભુ અક્ષરધામના અધિપતિ જે મળ્યા છે એનો આનંદ જ અલગ જ હોય, અનુભૂતિ સમજો.
હમ હિંડોળાના દર્શન કર્યા?
હિંડોળા દર્શન કર્યા.
કેટલા વર્ષોથી કરો છો?
સત્સંગની શરૂઆત થઈ ત્યારથી લગભગ 20એક વર્ષથી.
20 વર્ષથી સત્સંગ કરો છો?
20 વર્ષથી, હા, 20 વર્ષથી. મારા મામા અહીંયા દુર્ગામાતાની પોરમાં રહેતા હતા અને મારા દાદા અહીંયા હું સવારે લગભગ મંગળા ગરબા આવતો હતો.
હમ હમ હમ
સવારના પેલા આપણે ધનુર્માસમાં બી આવેલો છું.
અચ્છા.
દિવ્યતા જે મહારાજને મળ્યા એ દિવ્ય છે સમજો. ઘનશ્યામ મહાપ્રભુ મળ્યા એ દિવ્ય છે.
તો જ્યારે વાહ ભાઈ,
જીવનનો આનંદ જ ખરીદે અલૌકિક હોય છે. આ મળ્યા
તમે હસબન્ડ વાઈફ છો તો જીવનમાં 20 વર્ષથી સત્સંગ છે, તો જ્યારે સત્સંગ હોય જીવનમાં, હસબન્ડ વાઈફ બંને સત્સંગ કરતા હોય તો એ બંનેનું જીવન કેવું સાથે વ્યતીત થાય છે?
અમારું જીવન એવું સાથે વ્યતીત થાય છે કે અમે ગમે તે કંઈક આપત્તિ કોઈ પણ વસ્તુ આવી હોય ને તો પહેલાં ભગવાન હાજર થઈ જાય. કંઈ બી તકલીફ પડી હોય ને તો ભગવાન પહેલાં અમારું કામ કરી જાય છે.
હમ
એટલે અમારે બેમાં એવી કોઈ તકલીફ જ નથી પડી કે અમારે, અને ભગવાન અમારી સાથે ને સાથે જ છે અને જોડે જ છે.
હમ
સવારે ઉઠીએ ત્યાંથી ભગવાનનું સ્મરણ હોય છે, ભગવાનનું ધ્યાન હોય છે, પછી જ અમારી સવાર પડે.
ધ્યાન હોય,
અને પૂજા અમારી બધાની અલગ અલગ પૂજા હોય છે કે એમની પૂજા બી અલગ ના હોય, એ પૂજા કર્યા પછી જ અમારે જળ અગ્નિકાર કરવાનું હોય છે.
જો હસબન્ડ વાઈફનું આ સંસાર છે, જ્યારે સત્સંગમાં જોડાયા છો ત્યારે એ સંસારની અંદર કોઈ પણ પીડા, કોઈ પણ તકલીફ આવી હોય તો એ પ્રાર્થનાથી તમે હલ કરી દો છો. અને અત્યારનું જીવન કેટલું વ્યતીત કરી રહ્યા છો, કેટલું સારું વ્યતીત કરી રહ્યા છો?
અત્યારનું બી અમને ખુદને એવું થાય છે કે આ જન્મમાં તો મળ્યા, પણ આ જ્યારે આ ભગવાન મળ્યા છે ને ત્યારે અમારો છેલ્લો જન્મ છે કે હવે અમારી ભગવાનની મૂર્તિમાં છીએ અમે બંને જણા, અને અમારું સેવામાં જ અમારું જીવન જાય, બસ એવું જ અમે બે પ્રાર્થના છે મહારાજને.
શું વાત છે. અને હિંડોળાના દર્શન કરો તો કેટલો આનંદ રહે છે?
બહુ બહુ સરસ આનંદ રહેશે, જાણે એમ દિવ્યતાનો અનુભવે છે, એમ કે સાક્ષાત ભગવાનને આપણે ઝુલાઈ રહ્યા છીએ, સાક્ષાત ભગવાન છે એમ
દિવ્યતા અનુભવીએ, એની દિવ્યતા છે અલગ આખી
કેવો ભાવ રાખવો જોઈએ,
ભગવાનને એ એટલો એ દિવ્ય ભાવ રહે છે ને અંદર કે આપણે ખુદ ભગવાનને ઝુલાઈ રહ્યા છીએ, એમ કે ભગવાન ભગવાન જ છે એમ.
દિવ્ય.
એવું નહીં મૂર્તિ મૂકી છે એટલે મૂર્તિને ઝૂલે છે એવું નહીં, એવું ભાવ કે સાક્ષાત ભગવાનને ઝુલાઈ રહ્યા છે એમ.
એવો ભાવ હોવો જોઈએ.
તો હસબન્ડ વાઈફ છે અને 20 વર્ષથી તેઓ સત્સંગ સાથે જોડાયા છે અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે હિંડોળાના દર્શન કરીએ ત્યારે એવું ભાવ ઉત્પન્ન થાય છે કે સાક્ષાત ભગવાનને ઝુલાવી રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં તો ભક્તિની અંદર ભાવ જ જરૂરી છે. શુદ્ધ ભાવે તમે જ્યારે પ્રવેશશો મંદિરની અંદર તો આપોઆપ તમને એક એવી પોઝિટિવ ઉર્જા દેખાશે કે તમારા જીવનમાં ઘણા પરિવર્તનો લાવી બતાવશે.
સૌથી વધારે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું
મારું નામ પંચાલ ભગવતીબેન.
અને આપનું નામ શું છે?
વિમળાબેન પંચાલ.
અને બંને બહેનો સાથે ભજન કીર્તન કરો છો અને બંને બહેનો મંદિરે આવો છો, તો મોટું કોણ છે અને તમે નાના છો?
હા હા, બેન મોટા છે, હું નાની છું.
તો બંને બહેનોની ભક્તિ કેટલા વર્ષ જૂની છે?
બહેનો તો અમે જમ્યા ત્યારથી બંને.
ભક્તિ, બંનેની ભક્તિ.
ભક્તિ તો અમે જ્યારથી અમે ચલો સંસારમાંથી રિટાયર્ડ થયા ને એટલે અમે ભક્તિ તરફ વળી ગયા છીએ.
વાહ ભાઈ વાહ,
છોકરા પરણી ગયા પછી અમે ભક્તિ તરફ વળી ગયા છે.
થોડી નિવૃત્તિ આવી ત્યાં ભગવાનનું નામ ચાલુ કર્યું.
હા,
થોડી નિવૃત્તિ આવી જીવનમાં ત્યાં ભગવાનનું નામ ચાલુ કર્યું, ભગવાનની ભક્તિ કરી.
ખૂબ સરસ. અને અત્યારે બધા મંદિરોના દર્શન કરો છો તો એ કેટલો આનંદ છે? આ જે નિવૃત્તિ બાદ જે તમે જીવનને ગાળી રહ્યા છો, પ્રભુના શરણે અર્પણ કરો છો, કેટલો આનંદ છે?
ખૂબ જ આનંદ થાય છે. એમ થાય છે કે હું ભગવાન જોડે જ છું અને ભગવાન મને જ જુએ છે, એટલું બધું આનંદ થાય છે.
અસ્મરણીય, એનું કોઈ સ્મરણ
તો ક્યાં ક્યાં જાઓ છો બંને બહેનો?
જો શાહીબાગના સ્વામિનારાયણ મંદિર ગયા, લીલકંઠ મહાદેવ મંદિર ગયા, પછી દશામાનું મંદિર બનાવ્યું છે ને પેલું પ્લેન કેસવાળું, ત્યાં ગયા, હવેલી ગયા અને હવેલીથી પછી માધુપુરા માતાના દર્શન કરીને અહીંયા સ્વામિનારાયણ મંદિર આવ્યા.
લે, વારે વાહ. એટલે રોજનું તમારું ફરવાનું હોય છે કે એક દિવસ ફાળવો છો?
ના ના ના, અમુક દિવસ જ્યાં વાર તહેવાર હોય ને ત્યારે જ ફાળવીએ છીએ અમે.
ખૂબ સારી બાબત કહેવાય કે તમે બંને બહેનો નીકળી જાઓ છો ફરવા માટે, પ્રભુના દર્શન કરવા માટે. તો ઘણા બહેનો છે કે જેઓ નીકળવામાં ફરિયાદ કરતા હોય છે કે મને કોણ લઈ જશે, હું કેવી રીતે જઈશ, હું ભૂલી પડીશ. એવા બહેનોને તમે શું કહેવા માંગશો?
ના, એ આત્મનિર્ભર બનવું પડે અને બધાએ ભેગા થઈને ભલે આપણાથી નથી ચલાતું, ઓટો કરીએ, ગાડી કરીએ, કંઈ બી કરીને ભગવાનના દર્શન કરવા જવાનું.
વારે વાહ.
ગમે એટલું દૂર હોય ને તો બી ગાડી કરીને દર્શન કરવા જઈએ અમે.
જ્યારે ઘરમાંથી બહાર નીકળો છો તો બહારની દુનિયા અને ભગવાનનું મંદિર કેવું લાગે?
અરે બહુ જ સરસ લાગે, બહુ રળિયામણું. ઘરે જવાનું મન ના થાય, ભગવાનના મંદિર જઈએ, ભગવાનની ભક્તિ કરીએ, દર્શન કરીએ, ખૂબ જ આનંદ થાય, આખો દિવસ આનંદમાં જાય.
હા, શું વાત છે. તો બંને બહેનો રિટાયર્ડ લાઈફ છે તેમની એન્જોય કરી રહ્યા છે અને પ્રભુના શરણે દર્શન કરવા માટે જાય છે, બધા મંદિરોના દર્શન કરે છે અને ખૂબ આનંદથી તેમનું જીવન વ્યતીત કરે છે. આજે ભગવાનના હિંડોળાના દર્શન કર્યા તો ભગવાન આજે કેવા લાગતા હતા?
અરે બહુ સુંદર ભગવાન નામ, એમ થાય કે ભગવાન આવો હું તમને હિંચકા નાખું.
વારે વાહ, એવો ભાવ.
એક હા, એવો ભાવ. અને એકી એક હિંડોળા સરસ બનાવ્યા છે.
આમેય ભગવાનની મૂર્તિ જોઈએ ને એટલે અંતરનો ભાવ એટલો ઉભરાય ને, આમ આનંદ પ્રફુલ્લિત થઈ જઈએ, મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય. બહુ બહુ જ ગમે દર્શન કરવા.
તો બંને બહેનો છે એની વાત જાણીને ખૂબ આનંદ થયો કે તેઓ સાથે મળીને અને રિક્ષા બાંધીને અલગ અલગ મંદિરોએ જાય છે અને દર્શન કરે છે. તમે પણ જો ઘરની બહાર નીકળશો તો તમે ઘણું બધું પામશો. ફક્ત એક શરૂઆત કરવાની જરૂર છે. કોઈ પણ જગ્યા પર જાઓ, એકલા ફરો, આનંદ કરો જીવનમાં, તો આ જ આનંદ તમને દિવ્યતાનો અનુભવ કરાવશે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું નામ પટેલ તુષાર.
અને તુષારભર કયા વિસ્તારમાંથી આવો છો આપ?
હું વસ્ત્રાલમાંથી આવું છું, અમદાવાદ વસ્ત્રાલ એરિયામાંથી આવું છું.
અને કોની સાથે આવો છો ક્યારે?
અમે ફેમિલી સાથે આવીએ છીએ અહીંયા મંદિરે દર્શન કરવા માટે, અને અહીંયા આવીને એક પ્રકારની શાંતિની અનુભૂતિ થાય છે અને અલૌકિક વાતાવરણનો અનુભવ થાય છે. અને આજે હા, અમે આજે હિંડોળાના દર્શન કર્યા છે.
હિંડોળાના દર્શન કર્યા તમે?
મોતીના હિંડોળા છે, આજે સરસ મજાના ભગવાનના હિંડોળા છે, હિંડોળાના દર્શન કર્યા આ ફેમિલી સાથે, અને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે જ્યારે મંદિર આવીએ છીએ ત્યારે.
અને નરનારાયણ દેવના જે હિંડોળા છે એ સોનાના દાગીનાના હિંડોળા છે, સોના ચાંદીના દાગીના અર્પણ કર્યા છે. અને ફેમિલી સાથે જ્યારે આવવાનું બને તો જીવન કેવું જાય છે કે જ્યારે તમે હસબન્ડ વાઈફ મંદિરે આવો છો, પ્રભુના શરણે દર્શન કરો છો?
જ્યારે આપણે એક ભક્તિમાં લીન થઈએ ત્યારે આપણું જીવન એક અનેરું બની જતું હોય છે અને એક શાંતિની અનુભૂતિ અને આપણું જીવન એકદમ સરળ બની જતું હોય છે.
તો હસબન્ડ વાઈફ છે કે અલગ અલગ વિસ્તારમાંથી તેઓ આવે છે અને અહીંયા હિંડોળાના દર્શન કરે છે અને આનંદની અનુભૂતિ મેળવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
અશ્વિનભાઈ કાછિયા.
અને આપનું નામ શું છે?
મીનાક્ષીબેન અશ્વિનભાઈ.
તો હિંડોળાના દર્શન કરવા માટે અને ભગવાનના મંદિરે ક્યારે ક્યારે આવવાનું બને છે?
પૂનમે અને અગિયારસે આવીએ છીએ, ગામડેથી આવીએ અમે.
કયા ગામેથી આવો છો?
મહીસાગર જિલ્લામાં કોઠંબાથી દર્શન કરવા આવીએ.
ત્યાંથી દર્શન કરવા માટે આવો છો? પૂનમ અને શું વાત છે કે કાલુપુર મંદિરની અંદર પૂનમ અને અગિયારસે ભક્ત આવ્યા છે અહીંયા અને દર્શન કરે છે.
અગિયારસ પહેલી વાર આ હીરેના હિંડોળા.
તો હસબન્ડ વાઈફ બંને આવો છો?
હા,
મહેશ. દર શ્રાવણી પૂનમે તો દર પૂનમે આવવાનું હિંડોળા દર્શન કરવા.
તો પૂનમનું શું મહત્વ છે અને તમે દર્શન કરવા માટે આવો છો?
હિંડોળાના.
હિંડોળાના સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે કે દર પૂનમે મારા ભક્તોએ દર્શન કરવા આવવું, એટલે પ્રગટનો અનુભવ થાય અને આત્માને શાંતિ મળે અને જીવનું કલ્યાણ અને મોક્ષ મળે.
અને જીવનમાં શિક્ષાપત્રી કેટલી અનુસરી શકાય છે?
હા, શિક્ષાપત્રી આપણા જીવનની અંદર ભગવાનના લખેલી એ પોતાની અનુભૂતિના અને આપણને દિવ્ય દર્શનના અનુભવ, મારી વાણી મારું સ્વરૂપ એમ ભગવાને પોતાની વાણી દ્વારા કર્યું. શિક્ષાપત્રી વાંચીએ તો આપણે ભગવાનનું સ્વરૂપ સમજ્યા બરોબર કહેવાય.
જીવનમાં કેટલી સાર્થક કરી શકાય, ઉતારી શકાય?
જેટલી આપણે ઉતારીએ એટલું આપણને જીવનમાં શું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થની સિદ્ધિ પામીએ અને મહાસુખ મળે આપણને.
ખૂબ સરસ. તો આજે ભક્ત છે, હસબન્ડ વાઈફ છે કે પૂનમ અને અગિયારસ અહીંયા મંદિરની અંદર ભરે છે અને તેઓ પોતાના જીવનને ધન્ય બનાવી રહ્યા છે. આવી જ રીતે અનેક ભક્તો છે કે અહીંયા નિત્ય મંદિર આવે છે અને દર્શન કરે છે.
એક પરિવાર છે કે જેઓ ફક્ત હિંડોળાના દર્શન કરવા માટે નીકળ્યા છે. બે ભાઈઓ છે કે અને બે વહુ છે અને જે બા છે, ઘરના વડીલ છે, તેમને લઈને તમામ મંદિરો જે છે સ્વામિનારાયણ ભગવાનના તેના દર્શન કરવા માટે તેઓ લઈ જઈ રહ્યા છે અને આજે અમદાવાદ આવ્યા છે સુરતથી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે બાપનું?
કસ્તુરબેન.
અને બા, તમારો આ પરિવાર છે, બે દીકરા અને બે વહુ તમને દર્શન માટે લઈ જઈ રહ્યા છે, તો પહેલાં તો એ કહો કે પરિવારમાં સંપ કેવી રીતે તમે જાળવી રાખો છો?
સમ તો આ ભગવાનની ઈચ્છા, બીજું હું.
બે દીકરા છે તમારે અને બંને દીકરા સાથે છે અત્યારે?
બે દીકરા છે. હા, સાથે છે બે દીકરા. અમે સુરતથી અમે 11:45 નીકળ્યા હતા, પછી અમે ડભાણ આવ્યા, ત્યાંથી અમે કારિયાણી આવ્યા, કારિયાણીથી અહીંયા આવ્યા.
હા,
હવે સ્વામિનારાયણ મંદિર લેવાના અંતે.
તમામ સ્વામિનારાયણના મંદિર પર. એટલે પ્લાન કોનો હતો કે જવું છે આવી રીતે?
પ્લાન મોટા ભાઈનો.
અચ્છા, મોટા ભાઈનો પ્લાન હતો કે આપણે બાને અને પરિવારજનો સાથે.
મેં કીધું મેં અમદાવાદનું મંદિર કે દિવસનું જોયું નથી અને મને બહુ યાદ આવે છે મંદિર, એટલે કે હાલો આપણે આજે જ નીકળીએ. તે નીકળ્યા અમે આજે.
ખૂબ આનંદની વાત કહેવાય કે આખો પરિવાર જે છે આવી રીતે દર્શન માટે નીકળે છે. અને પહેલાં તો શ્રવણ હતા કે જે પોતાના માવતરને કાવડ પર લઈ જતા હતા, અત્યારે તો ઘણી બધી સુવિધા છે. તો તમારા ઘરે તમારા માતા પિતા હોય ને તેને દર્શન કરવા માટે લઈ જાઓ, કોઈ જગ્યા પર ફરવા માટે લઈ જાઓ, એ જે આનંદ છે એ અનેરો આનંદ છે અને બાના ફેસ પર એ જ આનંદ દેખાઈ રહ્યો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો ભાઈ, તમને કેવો વિચાર આવ્યો કે મારી મમ્મીને આવી રીતે દર્શન માટે લઈ જવું છે, બે દીકરા અને એની બે પુત્રવધુઓ?
મમ્મીની દરેક ઈચ્છા પૂરી કરવાની મારી ઈચ્છા છે. એવું જે એમ કહે કે ભાઈ આ કામ મારે કરવું છે, એ એમની ઈચ્છા હોય એટલે અમે તરત જ તરત અમલમાં લઈ લઈએ છીએ એને.
અરે વાહ, ખૂબ સારી વાત કહેવાય. તો આ જે શક્તિ છે, આ વિચાર છે, એ ક્યાંથી આવે છે?
આ વિચાર મહારાજ આપે છે, સ્વામિનારાયણ ભગવાન આપે છે કે માવતરની સેવા કરો અને એને સાચવો અને એની જે ઈચ્છા હોય એ પૂરી કરો.
ખૂબ સારી. હા, તો એવા ઘણા લોકો છે કે જે એનો સમય નથી અને ફરિયાદો હોય છે માતા પિતા તરફ, તો તમે શું મેસેજ આપવા માંગશો?
સમય 24 કલાક જ હોય છે, પણ એ કાઢવો એ આપણી જવાબદારી છે અને આખી જિંદગી આપણને માવતરે મોટા કર્યા હોય તો એની છેલ્લા દિવસોમાં એની ઈચ્છાઓ પૂરી કરવી આપણી ફરજ છે.
ખૂબ સરસ વાત કહેવાય. અને તમે તમારા સાસુમાને લઈને આવ્યા છો તો તમને કેટલો આનંદ છે?
અમને તો બહુ વધારે આનંદ છે.
દર્શન કર્યા તમે?
હા, કર્યા.
તો કેવા લાગ્યા આજના ભગવાન, કેવા લાગ્યા તમે તમારી?
સરસ લાગ્યા. સાક્ષાત નરનારાયણ હોય ને એવા જ લાગ્યા અહીંયા.
બરાબર. તો ડુંગરાવાળીને પૂજતા પહેલા ઘરના આંગણાવાળીને પૂજશો તો આપોઆપ તમારું જીવન ધન્ય બનશે. અને નાના દીકરા છે તેમની પણ મુલાકાત કરીએ. તો મોટા ભાઈની ઈચ્છા હતી અને તમે તમારા મમ્મીને લઈને આવ્યા છો દર્શન કરવા માટે, તમારા સાથે બધાની વ્યવસ્થા છે, તો તમે કેવી રીતે મેનેજમેન્ટ કર્યું બધું? જમવાનું ક્યાં છે, ક્યાં ક્યાં મંદિરે જઈશું?
અમારે નક્કી હતું પહેલાં ખાલી વડતાલના દર્શન કરવાનું, પછી નક્કી થયું કે વડતાલ, અમદાવાદ, જેતલપુર અને અહીંથી ટોડરા જવાનું છે.
હા,
એટલા દર્શન કરીને અને પછી અમે રિટર્ન સુરત જઈશું.
સંયુક્ત પરિવાર છે તમારો, સાથે જ રહો છો?
સંયુક્ત પરિવાર. નહીં, અત્યારે આમ સાથે જ રહીએ છીએ, એક જ મકાનમાં ઉપર નીચે રહીએ છીએ.
ખૂબ સારી વાત કહેવાય. અને બીજા ભાભી પણ છે, આપનું નામ શું છે?
ચેતનાબેન.
અને ચેતનાબેન, તમે આવી રીતે સાસુમા સાથે દર્શન કરવા માટે નીકળ્યા છો, પરિવારજનો સાથે નીકળ્યા છો, તો આનંદ કેટલો છે?
બહુ જ. અમને બધાને એકબીજાને સાથે જવામાં જ મજા આવે છે.
શું વાત છે. તો આ એક પરિવાર છે કે આપણને એક મેસેજ આપી રહ્યો છે કે તમારા પરિવારજનો સાથે આનંદ કરો અને એ આનંદની પળો છે એ જીવનમાં ખૂબ જરૂરી છે. અને તમારા પરિવારજનો સાથે તમે જે પણ ભક્તિભાવ અને પૂજાપાઠ કરશો એ જ ભગવાન અર્પણ કરશે, સ્વીકારશે.
માતાને ઘનશ્યામ દીકરા રે લ 7 વરસના ઘનશ્યામ તૈયાર લો લય પાટીને ભણવા ગયા રે લો.
ભાઈ ભાભીને હરખનો માય જો, નાની ઉંમરમાં વન વિસર્યા રે લોલ. મોટા ભાઈ વાડીએથી આવ્યા રે લોલ, ઘનશ્યામ આવજો સવારે વાડીએ એ લો. નિંદવાસ કઈ સીભડી નાખે તર જો, નાની ઉંમરમાં વન વિસર્યા રે લોલ. મોટા ભાઈ વાડીએથી આવ્યા રે લો ઓલ, સવારે આવજો ઘનશ્યામ વાડીએ રે લો. નીંદવાસે સીભડી નાખે તર જો, નાની ઉંમરમાં વન વિસર્યા રે લો. જય સ્વામિનારાયણ.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે ખૂબ સુંદર મજાના ભગવાનના કલાત્મક હિંડોળા જે સોના ચાંદીના દાગીનાના હતા તેના દર્શન કર્યા અને ભગવાનને ખૂબ ભાવથી ઝુલાવ્યા. મિત્રો, કોઈ પણ મંદિરની અંદર જાઓ, તમારો ભાવ શુદ્ધ રાખો, આપોઆપ તમને એવી ઉર્જાનો સંચાર દેખાશે કે જે ઉર્જા તમારા જીવનમાં ખૂબ ખુશીઓ ફેલાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય સ્વામિનારાયણ.